ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે મહુવા તાલુકાના કોંજળી ગામમાં થયેલી હત્યા અને લૂંટનો ભેદ ઉકેલી આરોપીને ઝડપી લીધો. તારીખ 1/11/2025ના રોજ કોંજળી ગામમાં એકલા રહેતા માજીની હત્યા કરી સોનાના દાગીના લૂંટી લીધા હતા. આ મામલે પોલીસ મહાનિરીક્ષક ગૌતમ પરમાર અને પોલીસ અધિક્ષક નીતેશ પાંડેએ ચુસ્ત તપાસ કરવા સ્પષ્ટ સૂચના આપી હતી. આ સૂચના બાદ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા તથા તેમની ટીમ તપાસમાં લાગી હતી. સતત પૂછપરછ અને બાતમીદાર મારફતે મળેલી માહિતીના આધારે કોંજળી ગામના રહેવાસી વિપુલ ગિરધરભાઈ વાળા પર શંકા ગયા બાદ તેને કાબૂમાં લેવામાં આવ્યો. પૂછપરછ કરતા તેણે આ ગુન્હો કર્યાની કબૂલાત કરી. તેણે પોલીસને જણાવ્યું કે લૂંટમાં મળેલા સોનાના દાગીના તેણે નદીના વહેતા પાણીમાં નાખી દીધા હતા. પોલીસે આરોપીને વધુ તપાસ અને કાર્યવાહી માટે મહુવા રૂરલ પોલીસ સ્ટેશનને સોંપી દીધો છે. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની કામગીરીને કારણે આ ગંભીર ગુન્હાનો ભેદ ઝડપથી ઉકેલાઈ ગયો છે.
તાજેતરમાં મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં લૂંટ વિથ મર્ડરનો એક ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ બનાવની વિગત એવી છે કે આ બનાવના જે ફરિયાદી છે વિજયભાઈ દુલાભાઈ વાળા, તેઓ દ્વારા પોલીસને જાણ કરવામાં આવેલ છે કે તેમના મોટા બા એટલે કે ઉજીબેન વલ્લભભાઈ વાળા, તેઓ સાથે કોઈ અજાણ્યો શખ્સ તારીખ 30/10/2025ના રાત્રિના 9 વાગ્યાથી લઈ તારીખ 31/10/2025ના રાત્રિના 8:30 વાગ્યા દરમિયાન તેઓ જ્યારે ઘરમાં એકલા હતા રાતે અને સૂતા હતા તે દરમિયાન એક અજાણ્યો શખ્સ તેમના ઘરે આવી અને તેમની હત્યા કરી, તેમનું મોઢું અને ગળું દબાવી તેમની હત્યા કરી અને બનાવ સમયે તેઓએ પહેરેલ કાનની 6 કડી તથા કાનની 2 બુટ્ટીની લૂંટ કરી અને આ ગુનો કરેલ છે. જે બાબતની જાણ પોલીસને થતાં સમગ્ર બનાવ બાબતે મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 103(1), 309(6), 332B મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીની શોધખોળ ચાલુ કરવામાં આવેલ છે. આ સમગ્ર બનાવની તપાસ મહુવા ગ્રામ્ય પીએસઆઈ શ્રી ઝાલા કરી રહેલ છે.
બેન, આ હત્યા થઈ છે તેવું માલુમ કેવી રીતના પડ્યું? ફોરેન્સિક પીએમ કરાવ્યું?
હા, આ સમગ્ર બનાવ બાદ ફોરેન્સિક પીએમ કરાવવામાં આવેલ છે અને જે બાદ પોલીસને પ્રાઇમા ફેસી એટલે કે પ્રાઇમરી કોઝ ઓફ ડેથ એમાં એ આવેલ છે કે એમનું ગળું દબાવી અને શ્વાસ રૂંધાવાથી મૃત્યુ થયેલ છે.
આ જે વૃદ્ધ મહિલા છે તેઓ એકલા રહેતા હતા, કઈ જગ્યાએ?
હા, આ જે વૃદ્ધ મહિલા છે ઉજીબેન, તેઓ તેમના ગામની વચ્ચે એમનું ઘર છે ત્યાં એકલા રહેતા હતા. એમને 3 દીકરાઓ છે, ત્રણેય દીકરાઓ હાલ પુણે ખાતે રહેલ છે.
બેન, કેટલા રૂપિયાની લૂંટ થઈ હોય, ઘરેણા કે તેવું કંઈ?
એની કિંમત હાલ આપણે જણાવી શકીએ નહીં એટલે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.